જય શ્રી રામ મિત્રો, કેમ છો બધા મજામાં? તો મિત્રો, કાલે તમે જોયું આપણે વાંકાનેરથી નીકળ્યા અને દિલ્હી સુધી પહોંચ્યા હતા મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે હરિદ્વાર પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો હરિદ્વારનો નજારો છે, હરિદ્વારનો રસ્તાનો નજારો છે, જે હરકી પૌડી જાય છે તે રસ્તા ઉપર આપણે પહોંચી ગયા છીએ. તો ધીમે ધીમે આજે આપણે હરિદ્વાર જાશું ને આખે આખું થોડું ઘણું કવર કરશું. તો બના રહેજો મારી સાથે વિડીયોમાં. આવડો આ હરકી પૌડી તરફ જવાવાળો રસ્તો છે, તો તમે જોઈ શકો છો હરિ હરિદ્વારના રસ્તાનો નજારો કેવો સરસ મજાનો નજારો છે તે હરિદ્વારનો. જોઈ લ્યો મિત્રો, આ ઓલો જ ઓમ છે જે હરિદ્વારમાં બનાવવામાં આવેલો છે. તો તમે ત્યાંનો નજારો જોઈ લ્યો. ગાડીમાં છે એટલે સરખો નહીં દેખાય, તોય છતાં તમે દર્શન કરી લ્યો. બને એટલો વ્યવસ્થિત મેં વીડિયો બનાવ્યો છે. ઓમના દર્શન તમે કરી શકો છો હરિદ્વારની અંદર મિત્રો. ને મિત્રો, તમે જોઈ લ્યો, આ છે હલકી પોડીવાળો ઘાટ અને અહીંયા આવશે મહાદેવજી. તમે જોઈ શકો છો કેવો સરસ મજાનો નજારો છે તે, અને એકદમ વાતાવરણ ચોખ્ખું છે. કોઈ પણ જાતનો વરસાદ કે વાવાઝોડું કે એવું કાંઈ પણ વસ્તુ છે ને હરિદ્વારમાં અત્યારના ટાઈમમાં તમે જોઈ શકો છો કેટલું ચોખ્ખું અને સુંદર વાતાવરણ છે તે હરિદ્વારનું. અને આજે મિત્રો તારીખ છે છ નવ બે હજાર ચોવીસ અને સામે દેખાય તે મંછાદેવી માતાજીનું મંદિર છે મિત્રો. તો આપણે મંછાદેવી માતાજીના મંદિરે પણ દર્શન કરવા જશું, પણ તે પહેલાં તમે હરિદ્વારની ગંગા નદીનો નજારો જોઈ લ્યો મિત્રો. ઘાટ ઉપરનો કેવો સરસ મજાનો નજારો દેખાય છે તે, કેવા સરસ મજાના પુલ દેખાય છે તે તમે જોઈ શકો છો હરિદ્વારના. અને મિત્રો, અહીંયા બીજો એક પુલ આવેલો છે. આ પુલને શું કહેવાય તે મને ખબર નથી. જો તમને ખબર હોય આ પુલનું નામ તો કોમેન્ટ બોક્સમાં જરૂર મને જણાવજો. કેમ કે પુલની બાજુમાં જ એક સરસ મજાનું મહાદેવનું પ્રતિમા રાખવામાં આવી છે તે તમે જોઈ શકો છો અત્યારે. જોઈ લ્યો મિત્રો, મહાદેવની કેવી સરસ મજાની પ્રતિમા રાખી છે તે હરિદ્વારની અંદર તમે જોઈ શકો છો. મહાદેવની વિશાળ પ્રતિમા મૂકવામાં આવેલી છે હરિદ્વારની અંદર તે. અને મિત્રો, હવે અમે પહોંચી ગયા હતા હોટલે. તો તમને આ હોટલ દેખાડી દઉં. હોટલ સેન્ટર છે મિત્રો, એસીવાળા રૂમ છે મિત્રો, અને બહુ સરસ મજાની હોટલ છે. તમે ગમે ત્યારે આવો હરિદ્વાર તો ચોક્કસ રોયલ સેન્ટરમાં જ તમે ઉતરજો, કેમ કે સારી સુવિધા છે મિત્રો. અમારે આગળ જાદો ટાઈમ હતો નહીં, કેમ કે અમે સાંજે સાડા ચાર પાંચ વાગે પહોંચ્યા હતા અને અમારે અહીંયા માતાજીના મંદિરે દર્શન કરવા પણ જવું હતું અને સાથે હરિદ્વારમાં ગંગા આરતીના દર્શન કરવા હતા. એટલે હોટલમાં સામાન મૂકીને નીકળી ગયા અને તરત પહોંચી ગયા અમે મંછાદેવી માતાજીના મંદિરે. તો તમે આ જોઈ શકો છો મંછાદેવી માતાજીના મંદિરે જવાનો રસ્તો છે મિત્રો. મિત્રો, તમારે ચાલીને જવું હોય તો આની પહેલાં મેં જે રસ્તો બતાવ્યો તે રસ્તા ઉપર તમે સીધે સીધા જઈ શકો છો.
પણ તમારે જો ઓમાં બેસવું હોય હુડકામાં, ઉડતા ખટોલા જે આપણે જુનાગઢમાં આવેલું છે તે, જેને રોપવે કહેવામાં આવે છે, જો તમારે એમાં જવું હોય તો આ રોપવેમાં જવાનો રસ્તો છે મિત્રો. કેમ કે નીચે નાની અમથી ગલીમાંથી તમારે જવાનું હોય છે અને અહીંયા ઠેઠ મંદિર ઉપર જવાનું છે મિત્રો. અમે તો હાલીને જવાની ઈચ્છા હતી, પણ અમારી પાસે ટાઈમ ઓછો હતો એટલે ફરજિયાત તમારે રોપવેમાં જવું પડ્યું હતું મિત્રો. તો મિત્રો, રોપવેની અહીંયા ટિકિટ મળે છે, એક જણાની ટિકિટ છે બસો રૂપિયા. આવક જાવક બે વસ્તુ તેમાં આવી જાય છે મિત્રો. અહીંયાથી ટિકિટ લઈને પાછું તમારે બાજુમાંથી થોડેક આગળ જાઓ એટલે સીધો ઉપર તમે પહોંચી જાઓ છો. આ રસ્તેથી પાછું તમારે ઉપર જવાનું હોય છે. આ જ રસ્તેથી અમે પાછા અહીંયા આવ્યા હતા, ટિકિટ લીધી હતી એટલે અહીંથી પાછા ઉપર ગયા હતા મિત્રો. એટલે ચાલો હવે આપણે ઉપર જઈએ અને હું તમને આ દેખાડી રહ્યો છું રોપવે મિત્રો. આ રોપવે સીધો મંદિર આગળ લઈ જાય છે મિત્રો. મંદિરની એકદમ બાજુમાં જ ઉતારે છે. ત્યાંથી તમે બે કે ત્રણ મિનિટનું ચાલો ને તરત જ મંદિર આવી જાય છે મિત્રો. તો આવી રીતે અહીંયા તમારી બેગ ચેક થતી હોય છે. પહેલાં તમારે બેગ ચેક કરાવવાની હોય છે. બેગ ચેક થઈ જાય તે પછી તમારે રોપવેમાં જવાનું હોય છે મિત્રો. તો અહીંયા આપણી બેગ જો ચેક થાય છે. હવે બેગ ચેક થઈ ગઈ એટલે આપણે ધીમે ધીમે આગળ વધીએ રોપવેમાં બેસવા માટે. અને આ કંઈક આવો નજારો છે રોપવેના સ્ટેશનનો, તમે જોઈ લો મિત્રો. આવી રીતે રસ્તા હોય છે, અહીંથી આમ જવાનું, અહીંથી આમ જવાનું. જાજુ એટલું બધું હાલવાનું નથી હોતું મિત્રો. થોડુંક તમે હાલો એક બે મિનિટ, તે તમારે સીધું રોપવે આવી જાય છે મિત્રો. કેમ કે અત્યારે અમે સાંજના ટાઈમે પહોંચ્યા હતા એટલે હરિદ્વારમાં ગંગા આરતીનો ટાઈમ હતો, જેથી કરીને બહુ જાજો ટ્રાફિક તો હતો નહીં મિત્રો, પણ થોડો ઘણો ટ્રાફિક અમને નડ્યો હતો, જે કે રિટર્ન આવવા ટાઈમે ટ્રાફિક અમને નડ્યો હતો. જવા ટાઈમે એટલો બધો ટ્રાફિક નહોતો નડ્યો મિત્રો ઉપર જવા માટે. તમે જોઈ શકો છો આવી રીતે આપણે ત્યાં ટિકિટ ચેક કરાવીને હવે સીધે સીધા આપણે પહોંચી જાશું રોપવેમાં. તો તમે જોઈ લ્યો, આવડું આ કંઈક રોપવે છે. આવો સરસ મજાનો નજારો છે રોપવેનો અને આમાંથી આપણને ઉપર ઠેઠ મંદિર સુધી લઈ જશે મિત્રો. તો તમે જોઈ લ્યો કેવી રીતે રોપવે જતો હોય છે તે, અને કોણ કોણ લોકો રોપવેમાં બેઠા છે તે ચોક્કસપણે મને કોમેન્ટ બોક્સમાં જણાવજો. અને અહીંયા જો આવી રીતે લાઈન લાગી હોય છે, આવી રીતે ઇમરજન્સી એક્ઝાઇટનું ઓપ્શન મારેલું હોય છે કે કોઈ પણ જાતની દુર્ઘટના થાય તો તમે બહાર નીકળી શકો તે હિસાબથી મિત્રો. એટલે આવી રીતે રોપવેની અંદર લાઇનસર આપણે જવાનું હોય છે મિત્રો. જોઈ લ્યો તમે, લાઈન તો બહુ મોટી નહોતી, અમારો બે કે ત્રણ મિનિટ અમે ઊભા રહ્યા ત્યાં અમારો તરત વારો આવી ગયો હતો. તો આવી રીતે અમે ધીમે ધીમે નીચે ઉતરતા હતા અને મિત્રો ઠેઠ મંદિર લગી તમને આવી રીતે બધી પ્રસાદી તમને અહીંયા મળી જશે. રસ્તામાંથી તમારે ક્યાંય પ્રસાદી લેવાની જરૂર નહીં પડે, કેમ કે રોપવેની અંદર આપણે જતા હોય તો ત્યાં જ આવી રીતે સ્ટોલ કરવામાં આવેલા હોય છે. નાના મોટા નાના મોટા ઘણા બધા સ્ટોલ હોય છે એવી રીતે ઘણા બધા માતાજીના મંદિર પણ આવે છે મિત્રો. તમે જોઈ લો, માતાજીનો શુદ્ધ પ્રસાદ દસ રૂપિયાથી લઈને સો રૂપિયા સુધીનો મળે છે. અને તમારે કાંઈ નાસ્તો પણ કરવો હોય તો તો તમને નાસ્તો પણ અહીંયા મળી જાય છે મિત્રો. તમે જોઈ લ્યો, આ જે સ્ટોલ છે એવા ઘણા બધા સ્ટોલ અહીંયા આવેલા છે મિત્રો. ઠેઠ મંદિર લગી તમારે સ્ટોલ છે, એટલે તમારે પ્રસાદી લઈને જવાની કોઈ ઉપાધિ છે નહીં મિત્રો. કદાચ તમે ગામમાંથી લઈ આવીને ભૂલી ગયા હોય તો તમારે અહીંયા પ્રસાદી તમને મળી જાય મિત્રો. ને આ છે, નાસ્તો કરવો હોય તો નાસ્તો મળી જાય, બધી સુવિધા તમને અહીંયા જગ્યાએ મળી જતી હોય છે મિત્રો. તો મિત્રો, કંઈક આવી લાઈન છે અમારી રોપવેમાં જવાની. બે મિનિટ અમે ઊભા રહ્યા ત્યાં અમારો તરત વારો આવી ગયો હતો. પણ એક રોપવેમાં ચાર જણા જ બેસાડે છે, એટલે પટેલ ભાઈઓ એકમાં ચાર જણા બેસી ગયા, વધી ગયો હું એક બાકી, તો આપણે બીજા ભેગું જશે, કેમ કે ફરજિયાત બીજા બેસવું જ જવું પડે, કેમ કે એકમાં ચાર જણા જ બેસાડે છે તે હિસાબથી. તો આપણે આમાં બેસી ગયા સીધા અંદર. આમાં પણ બીજા ત્રણ જણા આવ્યા હતા, કોણ હતા તે આપણને ખબર નથી. એટલે અહીંથી સીધી આ સ્ટાર્ટ થાય છે, તો આવી રીતે બધા બેસે છે અને સીધી આપણને ઉપર માતાજીના મંદિરે સીધી પહોંચાડે છે મિત્રો. તમે જોઈ લ્યો નજારો રોપવેનો કેવો સરસ મજાનો દેખાશે તે. અહીંથી ઉપરથી આખું તમને હરિદ્વાર દેખાશે. બને તેટલું દેખાડવાની હું ટ્રાય કરીશ હરિદ્વાર, કેમ કે બેઠો છું ઊંધો, અહીંથી દેખાય ન દેખાય સરખું તે હિસાબથી. તો તમે જોઈ લ્યો, મારી પાછળ જે દેખાય છે તે આખે આખું હરિદ્વાર છે, જે હલકી પોડી ઘાટ કહેવામાં આવે છે તે. એટલે કંઈક આવો નજારો રોપવેમાં ઉપરથી દેખાતો હોય છે હરિદ્વારનો. જોઈ લ્યો મિત્રો, કેવો મસ્તીનો નજારો દેખાય છે. ઉપરથી કેવા સારા એવા વાદળ આખા આખા ભરેલા છે તે દેખાય છે. એટલે બાજુમાં તમે જોઈ લ્યો, એકદમ જંગલ એરિયો જ હોય તેવું લાગે છે મિત્રો. જોઈ લ્યો મિત્રો, જ્યાં જુઓ ત્યાં જંગલ જ છે. અને અહીંયા તમે આવો તો ખાસ ધ્યાન રાખજો વાંદરાનું, કેમ કે તમારા હાથમાં કંઈ પણ વસ્તુ હોય તો વાંદરા તરત લઈ લે છે મિત્રો તે હિસાબથી, કેમ કે આ મંદિરે વાંદરા બહુ ઝાઝા હોય છે. તો તમે જોઈ લ્યો, કંઈક આવો નજારો છે રોપવેનો. સીધો આપણને મંદિર આગળ જ ઉતારે છે ઉપર, કેમ કે આપણે ચાલીને જઈએ તો અડધી પોણી કલાક થઈ જાય છે અને એટલો બધો ટાઈમ આપણે આગળ હતો નહીં, તેના હિસાબે આપણે રોપવે કરવો પડ્યો હતો મિત્રો. તો ચાલો હવે સામે તમને જે દેખાય છે તે માતાજીનું મંદિર છે. તો થોડીક વારમાં જ આપણે ત્યાં મંદિરે પહોંચી જઈશું. વધીને ત્રણથી ચાર મિનિટ જ લાગે છે. આ તમે રોપવે ઉપરથી નીચેનો નજારો જોઈ શકો છો. માણસો કેવા સાવ ઝીણા ઝીણા નાના નાના લાગે છે. કેટલો બધો ઊંચે રોપવે છે મિત્રો, જોઈ લ્યો. અને સામે દેખાય છે તે મંદિર કેટલું નજીક આવી ગયું છે તે તમે જોઈ શકો છો. મંદિર એકદમ સાવ બાજુમાં આવી ગયું છે મિત્રો. તો હવે આપણે રોપવેમાંથી નીચે ઉતરી ગયા છીએ અને ત્યાં પણ આવી રીતે લાઇનસર જવાનું હોય છે. આ જે તમને લાઇન દેખાય છે તે લાઇન પાછા જવાની હોય છે મિત્રો, કેમ કે અહીંયા બધા દર્શન કરી લીધા હોય છે. તો કંઈક આવું મંદિર દેખાય છે મનસા દેવી માતાજીનું, તમે જોઈ લ્યો. અહીંયા તમારે ખાલી આટલા થોડાક જ પગથિયા નીચે ઉતરવાના હોય છે અને સીધું મંદિર આવી જાય છે મિત્રો. મિત્રો, મંદિરની અંદર તો મોબાઈલ એલાઉ છે નહીં, એટલે બને ત્યાં સુધી વીડિયો બનાવી દઈશ ને જેટલું મને દેખાશે પોસિબલ બનશે ત્યાં સુધી હું તમને વિડીયો બનાવીને મનસાદેવી માતાજીના દર્શન તમને કરાવીશ મિત્રો. તો તમે જોઈ લ્યો, આ મંદિર છે. મંદિરની ઉપર તમને આવી રીતે પ્રસાદની અલગ અલગ દુકાનો તમને મળી જશે. કમળનું ફૂલ, ચુંદડી, પ્રસાદ, તે બધી વસ્તુ મંદિરની અંદર મળી જતી હોય છે મિત્રો. તો તમે જોઈ લ્યો, કંઈક આવી રીતે મંદિરની અંદરનો નજારો છે મિત્રો, મનસાદેવી માતાજીના મંદિરનો. અને કંઈક આવો નજારો છે. તો ચાલો આપણે ધીમે ધીમે આગળ વધીએ, મંદિર અંદર જઈએ. આવડો આ મેઇન ગેટ છે મંદિર અંદર જવા માટેનો. તમે જોઈ શકો છો મનસાદેવી માતાજીનું મેઇન એન્ટર ગેટ. ને ગેટની બાજુમાં જ અહીંયા એક જારી સામે ટ્રસ્ટ આવેલું છે મનસાદેવી માતાજીનું. અને ડાબી બાજુમાં એક ડ્રીલ છે, આખી આખી લોખંડની જારી, તેમાં બધા માનતાના દોરા બાંધતા હોય છે મિત્રો. મિત્રો, અંદર આવા નાના મોટા કેટલા બધા મંદિર છે, તમે વાત જ પૂછો મને. આ જગ્યાએ બધા માનતાના દોરા બાંધતા હોય છે મિત્રો. તમે જોઈ લ્યો. જાજો નજારો તો હું તમને નહીં દેખાડી શકું અંદરનો, કેમ કે અંદર મોબાઈલ બહુ એલાઉડ છે ને તે હિસાબથી. એટલે હું તમને બને ત્યાં સુધી થોડોક નજારો દેખાડું છું મિત્રો, કેમ કે અંદર ભીડ જ એટલી બધી હોય છે, જગ્યા નાની હોય છે અને મંદિર ઘણા બધા હોય છે, તેના હિસાબથી હું તમને કહું છું. એટલે અંદર મોબાઈલ સાવ એલાઉડ નથી, એટલે આપણે ત્યાં સુધી વિડીયો બનાવ્યો હતો અને તે પછી આપણે દર્શન કરીને માતાજીના બહાર નીકળી ગયા હતા. અને ઉપરથી તમે જોઈ શકો છો રોપવેમાંથી આખે આખું હરિદ્વાર આપણને દેખાય છે મિત્રો. તો કેવું હરિદ્વાર દેખાય છે તે તમે જોઈ લ્યો, કેવો સરસ મજાનો નજારો આપણને દેખાય છે તે. એવું જ લાગે આપણને કે આપણે સ્વર્ગમાં પહોંચી ગયા છીએ મિત્રો. એવું સુંદર ને શાંત ને એવું મજા જ આવે આપણને, અંદરથી એમ જ થાય કે આ જગ્યાએ આપણે રોકાય છે. જોઈ લઈએ મિત્રો, ઝૂમ કરીને તમને દેખાડું છું હરિદ્વારનો ઘાટ કેટલો બધો સરસ દેખાય છે તે અહીંથી ઉપરથી, અને કેવો સારો એવો નજારો છે તે. તો ઉપરથી દર્શન કરીને મિત્રો આપણે નીચે ઉતરી ગયા હતા. અને નીચે પણ આપણે આવી ઇલેક્ટ્રિક રિક્ષા જે મળે છે, જે દસ દસ રૂપિયા રહે છે મનસાદેવીના મંદિરના નીચેથી લઈને હલ્દી ઘાટીના ઘાટ લગી જવા માટે. તો આપણે તે ઇલેક્ટ્રિક રિક્ષામાં બેસી ગયા હતા, કેમ કે આપણે હજી ઘાટ ઉપર જઈને નાહવાનું પણ બાકી હતું ને વાગી ગયા હતા સવા છ, એટલે કટોકટીનો ટાઈમ હતો, આરતીનો ટાઈમ થઈ ગયો હતો. એટલે આપણે સીધી રિક્ષા પકડી લીધી હતી ઇલેક્ટ્રિક ને સીધા આપણે પહોંચી ગયા હતા મંદિરના ઘાટ આગળ મિત્રો. તો તમે જોઈ લ્યો, આ હરિદ્વારની બજાર છે, કેવો સરસ મજાનો નજારો છે તે હરિદ્વારની બજારનો. અને ટ્રાફિક અત્યારે બિલકુલ નથી. શું કામ કે આરતીનો ટાઈમ થઈ ગયો છે, બધા ભક્તો ગંગા માતાજીની આરતી કરવામાં વયા ગયા છે. આ તમે જે જોવો છો તે એટલું બધું પબ્લિક ન કહેવાય, કેમ કે પબ્લિક બધું ઘાટ ઉપર જ છે. અને આ છે હરિદ્વારની બજાર. તો તમે બજારનો નજારો જોઈ લ્યો, કેવો સરસ મજાનો બજારનો નજારો છે તે. અને આપણે સીધા પહોંચી ગયા ઘાટ ઉપર. થોડાક હલ્દી ઘાટથી થોડાક આપણે આઘા હતા, એક બે ઘાટ, અને અહીંયા આપણે નાહવા પહોંચી ગયા હતા મિત્રો. આપણે ગંગામાં ડૂબકી લગાવી દીધી. જોઈ લ્યો પાણી કેટલું બધું વહે છે તે, કેમ કે પાણીનો પ્રવાહ વધારે હતો, જેથી કરીને આપણે આગળ નહોતા જઈ શકીએ મિત્રો. તો અહીંયા બેઠા બેઠા આપણે ડૂબકી લગાવી દીધી હતી ગંગામાં, સાંકળ પકડીને. તમે જોઈ શકો છો ગંગામાં હું ડૂબકી લગાવું છું તે, કેમ કે આગળ થોડુંક ચીકાસવાળો પથ્થર હતો, પગથિયા હતા, એટલે આપણે આગળ ન ગયા ને સાકર પકડીને અહીંયા જ આરામથી સીધા સૂઈ ગયા. માણસો ડૂબકી લગાવતા હોય છે, પણ હું ડૂબકી ન લગાવી, હું આખી આખો અંદર સૂઈ ગયો મિત્રો. એવી મજા આવી કે તમે વાત જ પૂછોમાં, કેમ કે ગંગા સ્નાન ભાગશાળી હોય તે લોકોને ગંગા સ્નાન કરવા મળતું હોય છે મિત્રો. અને આવી રીતે શાંતિથી ગંગા સ્નાન કરવા મળે તો તો પછી શું વાત જોઈએ આપણે મિત્રો. આપણા જીવનમાં બીજું કાંઈ જોઈએ જ નહીં મિત્રો. એવો સારો એવો માહોલ થઈ ગયો હતો આ જગ્યા ઉપર. અને આપણે નાઈન તરત બહાર નીકળીને સેજ અમથો થોડીક વાર મેં આ વીડિયો બનાવ્યો તે ગંગા આરતી ચાલુ થઈ ગઈ હતી મિત્રો. ગંગા આરતીનો વીડિયો ન જોયો હોય તો આપણે ચેનલમાં ટૂંક સમયમાં આવી જશે વીડિયો, તો તમે જોઈ લેજો. આખી આખી ગંગા આરતી તેમાં મેં મૂકી છે મિત્રો, તો તમે જોઈ શકો છો ગંગા આરતી પહેલાંનો નજારો છે ને આ ભગીરથી પુલ બનાવવામાં આવ્યો છે તે મિત્રો. ને હવે તમે જોઈ શકો છો આ આરતી પતી ગયા તે પછીનું મંદિરનો નજારો. હરિદ્વારના જે મંદિર આવેલા છે પ્રખ્યાત મહાકાળી દેવીનું મંદિર ને તે બધા મંદિર તમને અહીંયા દેખાશે મિત્રો. અને રાતનો ટાઈમ હતો અને આપણે આગળ ટાઈમ બહુ ઝાઝો હતો નહીં, કેમ કે આપણે આખો દિવસ ટ્રેનમાં આવ્યા હતા, કાલે પણ ટ્રેનમાં હતા, આજે આખો દિવસ બસમાં હતા, થાકી પણ ગયા હતા. અને હરિદ્વાર આપણે પહોંચ્યા હતા પણ મોડા, અને ફટાફટ બધું કામકાજ કરીને ફ્રેશ થઈને પાછા અહીંયા હરિદ્વાર આવી ગયા. ઉપર મંછાદેવી માતાજીના દર્શન કર્યા, વળી પાછા ઘાટમાં આવ્યા, ઘાટમાં આવીને નાહીને વળી પાછા આરતીનો લાવો લીધો મિત્રો. તો આરતીનો લાવો પતી ગયા પછીનો આ ટ્રાફિક છે, તમે જોઈ શકો છો કેટલું બધું પબ્લિક આરતી પતી ગયા પછી પણ મંદિરે ઘાટ ઉપર આટલું બધું પબ્લિક ઊભું હતું, દર્શન કરતું હતું. અમુક જગ્યાએ તમને આરતીના દર્શન થતા હશે, અમુક લોકો નાહવા માટે પણ આવતા હશે. તમે જોઈ લ્યો આ ગંગા આરતી પતી ગયા પછીનો નજારો છે મિત્રો. કેવો સરસ મજાનો નજારો દેખાય છે તે તમે જોઈ શકો છો. ગંગા આરતીના પછીનો ટાઈમનો છે. એટલે હું અહીંયા પુલ ઉપર ચડી ગયો હતો, કેમ કે આ પુલ ઉપર તો પહેલાં નથી આવવા દેતા હોતા, કેમ કે ગંગા આરતી ચાલુ હોય છે ત્યારે આ જગ્યાએ નથી આવવા દેતા. અને આવી રીતે મોટું ટીવી અહીંયા રાખવામાં આવેલું છે, તેની અંદર ગંગા આરતીના તમે દર્શન કરી શકો છો. કેમ કે ભીડ એટલી બધી થઈ જતી હોય છે કે માણસો ક્યાં ઊભા રહે તેમ વારો ન આવે જોવા માટે, જેથી કરીને આવી રીતે ટીવી લગાવવામાં આવ્યું છે મિત્રો. અને તમે જોઈ શકો છો પબ્લિક બ્રિજ ઉપર કેટલું બધું આવી ગયું છે તે. ને આ બાજુ હોટલ ને મંદિર ને તે બધી વસ્તુ દેખાય છે, પાછળ ડુંગર દેખાય છે. તમે જોઈ લ્યો કેવો સરસ મજાનો નજારો છે તે. અને આવડો આ મેઇન ગેટ છે હરિદ્વારનો. અને મિત્રો આપણે આવ્યા છીએ ટૂર પેકેજમાં. તમે ટૂર પેકેજમાં આવતા જશો અને આપણને ટૂર પેકેજમાં એક મેઇન ફાયદો શું થયો છે કે આપણને ગુજરાતી જમવાનું મળી ગયું છે મિત્રો. કેમ કે ગુજરાતી લોકો હોય તે ગમે ત્યાં જાય, સાંજે ગુજરાતી શાક ખીચડી ખાવા ન મળે એટલે તે લોકોને મજા આવે નહીં. તમે પંદર દિવસ ગમે ત્યાં ફરો, બે પંદર મહિના ફરો, પણ ગુજરાતી જમવા જેવું તમને ક્યાંય મળે નહીં, એટલે તમને ફરવામાં મજા ન આવે. એટલે આપણને આ ટૂર પેકેજની અંદર રૂમની સુવિધા પણ સારી મળી છે, ને જમવાનું પણ સારું મળ્યું છે મિત્રો. અને એકદમ ગુજરાતી આપણને ઘર જેવો ટેસ્ટ આવે છે મિત્રો, એવું સારું એવું જમવાનું આપણને ટૂરમાં આપે છે. અને સાથે આપણને ટૂર ગાઈડ પણ આપે છે, જે આપણને રસ્તા બધે બતાવતા હોય છે કે આ જગ્યાએ આ છે, આ જગ્યાએ તમારે આમ કરવાનું હોય છે. એટલે ટૂંકમાં તમને કહું ને તો તમે ટૂર ગાઈડમાં તમે આવો તો તમને સારી એવી મજા આવે છે મિત્રો. અને ખાસ તો આપણને ગુજરાતી જમવાનું હોય એટલે બીજું કાંઈ આપણે જોઈએ નહીં, કેમ કે આપણે આખા દિવસને ગમે એટલે હેરાન થયા હોય, જમવાનું મળી જાય એટલે આપણે બીજું કાંઈ જોઈએ નહીં મિત્રો. તો મિત્રો થોડી ઘણી ખરીદી પણ કરવાની હતી એટલે અમે બજારમાં રખડ્યા હતા અડધી પોણો કલાક. અને રાતના થોડી ઘણી સામાન પણ લેવાનો હતો, કેમ કે અમે સ્વેટરને તે બધું લઈ આવ્યા હતા તો ખરા, તોય છતાં કીધું એકાદું સ્વેટર વધારે હોય તો વધારે સારું. તે હિસાબથી થોડાક થોડીક વાર અમે ગામમાં ફર્યા. તો હરિદ્વારની નાઇટનો આ બજારનો નજારો છે મિત્રો. મિત્રો ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો સારો લાગે તો લાઇક ને શેર કરવાનું ભૂલતા નહીં. અને તમારામાંથી કોણ કોણ હરિદ્વાર આવી ગયા છો દર્શન કરવા માટે તે ચોક્કસપણે મને જણાવજો.
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ હોટલની અંદર. તમે જોઈ શકો છો, ગંગા આરતી હું કરી આવ્યો છો. ગંગા આરતીના દર્શન કરી લીધા, તેમાં વ્યવસ્થિત નાહી લીધું. અને અહીંયા આપણને હોટલમાં સારી એવી સુવિધા મળી છે મિત્રો. તમે જોઈ લ્યો, નાનો એવો સાબુ છે, પછી આની અલગ અલગ વસ્તુ છે, ત્રણ ચાર બોટલો છે, શું છે એ તો ખબર નહીં, મોઇશ્ચરાઇઝર ને વેસલીન ને શેમ્પૂ ને તે બધી વસ્તુ આપણને આવી છે, શાવર બાથ ને તે બધી વસ્તુ. હોટલ સારી છે. તો કાંઈક આવો રૂમ છે, તમે જોઈ લો. ટીવી પણ છે, સામે એસી પણ છે, એસી છે, ચેર છે. આપણી લુંગી સુકાય છે ત્યાં, કેમ કે આપણે નાયા હતા હરિદ્વારમાં એટલે પાણીની બોટલ પડી છે અંદર, બે ગ્લાસ પડ્યા છે. એટલે કંઈક આવો બેડ છે, તમે જોઈ લ્યો. અહીંયા આપણે પાવર બેંક ચાર્જ કરવા રાખી દીધી. એટલે આવું કંઈક ફોટોશૂટ રાખ્યું છે એનું, તો તમે જોઈ લ્યો કેવો સારો એવો રૂમ લાગે છે તે. તો ચાલો તમને બાથરૂમ પણ દેખાડી દઉં કેવું છે તે. તો જોઈ લ્યો, કંઈક આવું બાથરૂમ છે. અને મેઇન વાત તો આ કે આમાં ગીઝર છે. ગીઝર હોય એટલે આપણને નાહવાની મજા આવે, કેમ કે આ ઠંડી બહુ વધારે પડે તે હિસાબથી.
જોઈએ મિત્રો, આપણું ગુજરાતી જમવાનું આવી ગયું છે. આ છે ગોળ, ગોળ છે, શાક છે, ભાખરી છે, અરે છાશ છે અને ખીચડી છે. તમે જોઈ શકો છો આ બટેકાનું શાક આપણે આવી ગયું છે અને બાજુમાં જ ભાખરી પડી છે, એની બાજુમાં ખીચડી પડી છે અને લીલા મરચાંની ડીશ ખાલી થઈ ગઈ એટલે બીજા લીલા મરચાં લેવા ગયા છે ભાઈ. અને જોઈ લો કેવો સરસ મજાનું ગુજરાતી જમવાનું છે. સારું મિત્રો, વિડીયોમાં તો ખાલી આટલું જ. મળીશું પાછા એક નવા સારા વિડીયોમાં.